મિત્રો, આ વર્ષ 2024થી વર્ષ 2050 સુધીની દુનિયાની સૌથી ધનિક રાશિ છે. આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા સ્વર્ગમાં રહેશે. હા મિત્રો, દેવી લક્ષ્મી આશીર્વાદ સાથે હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી રાજયોગ અને મહાલક્ષ્મી યોગ જેવા કેટલાક શુભ સંયોગો બની રહ્યા છે, જેના કારણે આ રાશિના લોકો માટે 2024થી 2050 સુધીનો સમય ઘણો સારો રહેવાનો છે, જેમાં 12 રાશિઓમાંથી આ રાશિના લોકો ખૂબ જ ખુશ થઈ ગયા છે અને આ રાશિઓ માટે 2024થી 2050 સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. જી હા મિત્રો, હવે આ રાશિના લોકોને તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, તો સૌથી પહેલા જે ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. ચાલો આપણે કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ મહેરબાન થવા જઈ રહી છે, જેથી 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. છેલ્લા કેટલાક વર્ષોથી તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારા પરિવારની આર્થિક સ્થિતિ સારી રહેશે, તો આ સમયે તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. અને તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ હવે તમારા જીવનમાં ધન પ્રાપ્તિની શક્યતાઓ બની રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકોને તેમના જીવનમાં કોઈ પ્રકારની કમી નહીં આવે એમ કહેવું ખોટું નથી. 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે વર્ષ 2024થી 2050 સુધી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે, જે તમારા માટે સફળ સાબિત થશે. જો તમારો કોઈ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તો તમને આ સમયમાં સફળતા મળવાની છે. આ નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. આ સાથે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને ધાર્મિક કાર્યોમાં ધનલાભ થવાનો યોગ બની રહ્યો છે. મિથુન રાશિના જાતકો માટે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાની ચિંતા ન કરવી જોઈએ. આ સમય તમારા માટે ચોક્કસપણે સફળ સાબિત થશે. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ ખુશ રહેશે તમારા પર વર્ષ 2024થી વર્ષ 2050, જેના કારણે તમને ચારે બાજુથી ખુશીઓ મળશે. હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. હા મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. સિંહ રાશિના લોકો વધુ ખુશ થઈ ગયા છે, જેના કારણે દેવી લક્ષ્મી તમારા જીવનમાં આશીર્વાદ સાથે અપાર ખુશીઓ આવવાની છે. ખુશ રહો મિત્રો. આ વર્ષ સિંહ રાશિના લોકો માટે 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ઘણો સારો છે, કારણ કે તમને ઘણો ફાયદો થવાનો છે. અને હું તમને જણાવી દઉં, તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓનો અંત આવશે અને તમને માત્ર સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે ઘણો સારો સમય છે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓનો અંત આવશે અને તમને માત્ર સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે ઘણો સમય છે. તે સારું સાબિત થશે કે તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. તે જ સમયે તમને અભ્યાસમાં રસ રહેશે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓને પણ કેટલાક સારા સમાચાર મળી શકે છે. અમે તમને જણાવી દઈએ કે તમને તમારી નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની શક્યતાઓ રહેશે. તમને જણાવી દઈએ કે સિંહ રાશિના જાતકો માટે દેવી લક્ષ્મીનો વાસ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે. તમને સંતાન પ્રાપ્તિનો શુભ લાભ પણ મળશે. તેમજ જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા પક્ષમાં રહેશે. આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થશે. ભગવાનની કૃપાથી તમે સિંહ રાશિના લોકો માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન્ય છો. આ સમય મહાલક્ષ્મીની કૃપાથી વર્ષ 2024થી વર્ષ 2050 સુધીનો છે. સમય તમારા માટે ઘણો સારો સાબિત થશે. તેનો મહત્તમ ઉપયોગ કરો અને આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થવા જઈ રહી છે, જેના કારણે 2024થી 2050 સુધીનો સમય ખૂબ જ સારો રહેશે.
કુંભ રાશિના લોકો, આ સમયમાં તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા જીવનમાં ધન સંબંધી તમામ સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે અને તેમના માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે. કુંભ રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશ ભણવા કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું તે સપનું પણ પૂરું થશે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમારા કુંભ રાશિના લોકો બનવા જઈ રહ્યા છે. 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે અને આ સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. મિત્રો, આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. દેવી લક્ષ્મીના તમારા પર આશીર્વાદ છે. તે નિશ્ચિત છે કે તમને જીવનમાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. તમને દરેક જગ્યાએ સફળતા મળશે. તમને સફળતા મેળવવાથી કોઈ રોકી શકશે નહીં. તમને ચારે બાજુથી લાભ મળશે. તમારું કામ સરળ બનશે. મોટા લોકોનો સહયોગ મળવાથી તમને ઋણમાંથી મુક્તિ મળશે. જો કોઈ પરિસ્થિતિ હશે તો તે પણ હવે દૂર થઈ જશે. તમને મહેનત કરવાથી ફાયદો થશે. વૈવાહિક સંબંધોમાં મધુરતા આવશે. તમને વૈવાહિક ક્ષેત્રમાં ઈચ્છિત સફળતા મળશે. અને તમને જણાવી દઈએ કે આ સમય તમારા દ્રષ્ટિકોણથી ઘણો ફાયદાકારક સાબિત થશે. મેષ રાશિના લોકો તમને ચારે બાજુથી પ્રેમ કરશે. જેઓ નોકરી કરે છે તેમને ખૂબ જ સારો ફાયદો થવાની સંભાવના છે. મેષ રાશિના લોકો માટે તેમના પરિવારમાં ખુશીની કોઈ સીમા રહેશે નહીં. 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે એમ કહેવું ખોટું નથી. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. હા મિત્રો, ચાલો આપણે તુલા રાશિના લોકોને જણાવીએ કે વર્ષ 2024થી વર્ષ 2050 સુધી તમારા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે, જે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આવનાર સમયમાં તમને બમણી પ્રગતિ મળશે, તેનો ફાયદો ઉઠાવો. તમારી બુદ્ધિમત્તાની મદદથી તમે સમસ્યાઓનું નિરાકરણ લાવી શકો છો. જો તમે તેને ધ્યાનમાં લો તો તમને ચોક્કસ ફાયદો થશે. આ સમય દરમિયાન કૌટુંબિક એકતા અકબંધ રહેશે.
દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. એવું કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિને 2024થી 2050 સુધીનો સમયગાળો લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થશે. તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે અને સમયનો લાભ લો અને તેને દૂર ન થવા દો. હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2024થી વર્ષ 2050 સુધી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહેવાની છે. માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવાની છે. આ કારણથી અમે તમને જણાવીએ છીએ કે વૃષભ રાશિના લોકોના જીવનમાં તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. જેમના દરેક દુઃખ, પીડા અને કષ્ટો પણ હતા તે હવે સમાપ્ત થવાના છે. ચાલો તમને જણાવીએ કે તમને ચારે બાજુથી માત્ર સુખ જ મળવાનું છે. તમને પ્રોપર્ટીમાં ફાયદો થવાનો છે. તમને જે પણ સમસ્યાઓ છે તે જીવન સંબંધિત સમસ્યાઓ છે, તે બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. જો તમે કોઈ પણ કામ બીજાના કલ્યાણ માટે કરશો તો માતા લક્ષ્મીની કૃપા તમને અવશ્ય લાભ આપશે. તેમાં પણ આ સમય તમારા માટે જમીન ખરીદવા માટે ખૂબ જ સારો છે. તમે નવું વાહન, મકાન પણ ખરીદી શકો છો. મિલકતની દૃષ્ટિએ આ રાશિના લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. તમને જણાવી દઈએ કે પ્રેમ સંબંધોને લગતી બાબતોમાં આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે કે તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરશો. તે પણ ધ્યાનમાં રાખો કે લોકો તમારા વિશે કહે છે કે તમે ખૂબ જ સારા વ્યક્તિ છો. વૃષભ રાશિના મિત્રો, અમે તમને જણાવીએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી ધન રાશિના જાતકોને 2024થી 2050 સુધી બધી જ ખુશીઓ મળશે. વૃષભ રાશિ માટે દેવી લક્ષ્મીની કૃપાથી તમને આર્થિક લાભ મળવાની સંભાવનાઓ છે. 2024થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે વર્ષ 2024થી વર્ષ 2050 સુધી તમારા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે. તમારા દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે, પ્રમોશન મળશે, નોકરી ધંધામાં નફો લાવશે. તમને અચાનક નાણાકીય લાભ મળવાની સંભાવના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખીને તમારું બગડેલું કામ પૂર્ણ કરશો અને અમે તમને જણાવી દઈએ કે તમને કામ સાથે જોડાયેલા દરેક કામમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જેટલો ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરશો તેટલી જ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે.
વૃશ્ચિક રાશિના લોકોએ તમને જણાવવું કે આ સમયમાં તમારા માટે નવા કારોબારના માર્ગો ખુલી રહ્યા છે. તમને જણાવી દઈએ કે 2024થી 2050 સુધીનો સમયગાળો તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. આ સમયનો ભરપૂર લાભ લો. આ સમયને સરકી જવા દો નહીં. આ હતી કેટલીક ભાગ્યશાળી રાશિઓ જેના પર દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2024થી વર્ષ 2050 સુધી ઘણા સારા સમાચાર અને મોટા લાભ અને ખુશીઓ મળવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માતા લક્ષ્મીજી લખો અને વિડીયોને લાઇક અને શેર કરો. આપનો આભાર.